આજની તારીખમાં ટોટલ 4 તારીખ છે. કેટલી ગાયો છે એ બધી આ ગાય બધી માહિતી આજની તારીખમાં દઈ દઉં છું. આ ગાય તાજી વિયાયેલી છે, 10 લીટર દૂધ હાજરમાં છે. ટોટલે ટોટલ વિડીયો જોજો, બધી ગાયોની ડિટેલ તમને આપી દઉં છું. આ ગાય તાજી વિયાયેલી છે.
આને પછી દોઈ લઈ પેલા.
દોઈ લઈએ, દોઈ લઈએ. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે અને બધી બનાસકાંઠાની લોકલ ગાયો છે. લાલ ગાય આવી છે. આ ગાયો ગાભણમાં છે, ઓલી ગાય ગાભણમાં છે. તમામ ગાયો આજના દિવસ પૂરતી આપણી પાસે હાજરમાં ટોટલ 15 ગાયો અને 2 ગાય હમણાં આવકમાં આવે છે. એક, ઓલી બી અંદર 2, 3, 4, 5, 6, ઓલી 7, 8, 8થી 9, 10, 11, 12, 13, 14, 14થી ટોટલ આર્યા 15. ટોટલ આજની તારીખમાં 15 ગાયો 4 તારીખની હાજરમાં છે અને બીજી બધી વિયાયેલી છે. ટોટલ 15 ગાયો આપણી પાસે હાજરમાં આજની તારીખમાં છે અને લોકલ બનાસકાંઠાની ગરમી ન લગાડે તેવી. બધી લોકલ ગાયો છે આપણી પાસે આજે. આજની તારીખમાં ટોટલ 4 તારીખ છે. કેટલી ગાયો છે એ બધી આ ગાય બધી માહિતી આજની તારીખમાં દઈ દઉં છું. આ ગાય તાજી વિયાયેલી છે, 10 લીટર દૂધ હાજરમાં છે. ટોટલે ટોટલ વિડીયો જોજો, બધી ગાયોની ડિટેલ તમને આપી દઉં છું. આ ગાય તાજી વિયાયેલી છે.
આને પછી દોઈ લઈ પેલા.
દોઈ લઈએ, દોઈ લઈએ. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે અને બધી બનાસકાંઠાની લોકલ ગાયો છે.
લાલ ગાય આવી છે. આ ગાયો ગાભણમાં છે. ઓલી ગાય ગાભણમાં છે. તમામ ગાયો આજના દિવસ પૂરતી આપણી પાસે હાજરમાં ટોટલ 15 ગાયો અને 2 ગાય હમણાં આવકમાં આવે છે. એક, ઓલી બી અંદર 2, 3, 4, 5, 6, ઓલી 7, 8, 8થી 9, 10, 11, 12, 13, 14, 14થી ટોટલ આર્યા 15. ટોટલ આજની તારીખમાં 15 ગાયો 4 તારીખની હાજરમાં છે અને બીજી બધી વિયાયેલી છે. ટોટલ 15 ગાયો આપણી પાસે હાજરમાં આજની તારીખમાં છે અને લોકલ બનાસકાંઠાની ગરમી ન લગાડે તેવી. બધી લોકલ ગાયો છે આપણી પાસે આજે.